સુરતમાં એક એવા ચોરની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, જે પોતાના અભ્યાસનો ખર્ચ કાઢવા માટે ચોરીના રવાડે ચડ્યો હતો. અલગ અલગ સ્થળો પર પાર્ક કરેલી મોપેડની ડુપ્લિકેટ ચાવી વડે ડીકીઓ ખોલીને ચોરીનો નિષ્ફળ પ્રયાસ આ ચોર દ્વારા કરાયો હતો. જો કે સુરતના અડાજણ વિસ્તારમાં પાર્ક કરેલ એક મોપેડની ડિક્કીનો લોક ખોલી રોકડા રૂપિયાની ચોરી કરવામાં સફળ રહેલા આ ચોરની અડાજણ પોલીસે ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. આરોપી પાસેથી અલગ અલગ મોપેડની ડુપ્લિકેટ ચાવીઓ સહિત રોકડા રકમ પણ પોલીસે કબજે કરી વધુ પૂછપરછ હાથ ધરી છે. મજબૂરી માણસોને શું નથી કરાવતી તેનો દાખલો સુરતમાં જોવા મળ્યો છે, જ્યાં એક વિદ્યાર્થીએ પોતાના અભ્યાસનો આર્થિક ખર્ચ કાઢવા ચોરીના માર્ગ પર જવાની ફરજ પડી છે, જે વિદ્યાર્થીએ અંતે જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે. અડાજણ પોલીસ મથક પાસેથી મળતી માહિતી અનુસાર હાલત થોડા દિવસ અગાઉ અડાજણ વિસ્તારમાં પાર્ક કરેલ મોપેડની ડિક્કીનું લોક કોઈ ડુપ્લિકેટ ચાવી વડે ખોલીને અજાણ્યા ચોર શખ્સ દ્વારા રોકડા રૂપિયાની ચોરી કરવામાં આવી હતી. જે અંગે અડાજણ પોલીસ મથકમાં આ મામલે મોપેડ માલિક દ્વારા ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. દરમિયાન અન્ય સ્થળો પર પણ પાર્ક કરેલ મોપેડની ડિક્કીની ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલીને ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યા હોવાની ઘટનાને ધ્યાને આવી હતી, જેથી ચોર શખ્સને ઝડપી પાડવા અડાજણ પોલીસ સર્વેલન્સ ટીમ સતત વોચમાં હતી. દરમિયાન અડાજણ પોલીસને માહિતી મળી હતી કે મોપેડની ડિક્કીનું ડુપ્લિકેટ ચાવી વડે લોક ખોલી ચોરી કરતો ચોર શખ્સ અડાજણ વિસ્તારમાં હાલ ગુનાને અંજામ આપવા ફરી રહ્યો છે. જે માહિતીના આધારે અડાજણ પોલીસના સર્વેલન્સ સ્ટાફ દ્વારા આરોપી આશીષ ઇન્દ્રમોહન ઝા નામના શખ્સને ઝડપી પાડ્યો હતો, જેની અંગ ઝડતી લેતા રોકડ રકમ સહિત અલગ અલગ મોપેડની ડુપ્લિકેટ ચાવીઓ મળી આવી હતી. આરોપી પાસેથી રોકડા રૂપિયા 34,000થી વધુ મત્તાનો મુદ્દામાલ કબજે કરી પોલીસ દ્વારા ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. પોલીસ પૂછપરછમાં આરોપી આશીષ ઇન્દ્રમોહન ઝા મૂળ બિહારનો વતની અને હાલ નવાગામ ડિંડોલી ખાતે આવેલ અયોધ્યાનગર સોસાયટીમાં ભાડેના મકાનમાં રહેતો હોવાની માહિતી સામે આવી હતી. ઉપરાંત આરોપી પોતે ચાર્ટર એકાઉન્ટનો અભ્યાસ કરે છે અને અભ્યાસનો આર્થિક ખર્ચ કાઢવા ચોરીના રવાડે ચડ્યો હોવાની વિગતો પોલીસે જણાવી હતી. આરોપીએ પોલીસને જણાવ્યું હતું કે પોતાની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી છે અને વતન રહેતા માતા પિતા તેનો અભ્યાસનો ખર્ચ ઉપાડે છે, જે ખર્ચ કાઢવા માતા પિતા પણ ખૂબ જ મુશ્કેલી બની રહ્યું છે. આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ હોવાના કારણે અલગ અલગ સ્થળો પર પાર્ક કરેલ મોપેડની ડિક્કીની લોક ડુપ્લિકેટ ચાવી વડે ખોલીને ચોરીના 2થી 3 વખત નિષ્ફળ પ્રયાસ થયા હતા, જેમાં માત્ર એક વખત સફળતા મળી હતી. જો કે અન્ય ચોરીની ઘટનાને અંજામ આપવા માટે અડાજણ વિસ્તારમાં ફરી રહ્યો હતો તે વેળાએ જ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. અડાજણ પોલીસના જણાવ્યા મુજબ આરોપી હાલ સીએનો અભ્યાસ કરી રહ્યો છે, જે અભ્યાસનો ખર્ચ કાઢવા માટે તેને ચોરી કર્યા હોવાનું નિવેદન પોલીસ સમક્ષ આપ્યું છે. તેમ છતાં આરોપીએ અગાઉ આવી કોઈ ચોરીને ઘટનાને અંજામ આપ્યો છે કે કેમ તે દિશામાં અડાજણ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવશે. હાલ અડાજણ પોલીસ ચોપડે નોંધાયેલા ચોરીના એક ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે, જ્યાં આરોપીની હાલ ઊંડાણપૂર્વકની પૂછપરછ હાથ ધરવામાં આવી છે, જે પૂછપરછમાં અન્ય ખુલાસા બહાર આવે તેવી શક્યતા રહેલી છે.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો ગાડીના ડિક્કીમાંથી ચોરી કરવાનો ગુનો બનેલો છે, ગઈકાલે દાખલ થયેલ છે. એના અનુસંધાનમાં પોલીસે તપાસ કરતા ટેકનિકલ સ્ટાફ અને પોલીસની મહેનતથી આરોપીને પકડી લીધેલ છે અને 34,000નો આખો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને હાલમાં આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળની પૂછપરછ ચાલે છે. અગાઉ આ કામના આરોપી અત્યારે તો પૂછપરછ કરતાં કોઈ બીજા ગુનામાં છે કે કેમ એ અત્યારે કંઈ બતાવતો નથી, પરંતુ આરોપીના નામદાર કોર્ટમાં કોઈ રિમાન્ડની કાર્યવાહી કરીશું ત્યાર પછી આરોપીને ખબર પડે કે બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ.
સાહેબ, ચોરી કરવાનું કારણ શું હતું?
ચોરી કરવાનું કારણ શું છે? છોકરો અત્યારે ભણે છે આરોપી, અને એને પોતાની આર્થિક સ્થિતિના કારણે ચોરી કરેલી છે.
ક્યાં રહેતો હતો સાહેબ?
એ અત્યારે નવાગામ ડિંડોલી રહે છે આરોપી.